વાહ! પણ હવે તો આપણે સરવું છે સપનાની દુનિયામાં.
અચ્છા,
સપનાની દુનિયા. ભાઈ, બાળકોના સપના કેવા હોય?
બાળકોના સપના તો ભાઈ રંગબેરંગી હોય.
પરીઓના હોય
હા, અને જંગલના હોય અને જંગલમાં બરફના પણ હોય.
અને મનગમતા શાકભાજીના હોય કે પછી શાળાના હોય, ખબર નહીં.
હા હા,
આ સુમનબેનને કેવા સપના આવે છે ને એ આપણને ખબર નથી.
પણ હું અહીંયા આવીને ત્યારે એની એક બેનપણી વાત કરતી હતી કે સુમનબેન આપણને જે વાર્તા કહેવાના છે ને, એ વાર્તા એણે પોતે જ બનાવી છે.
હા હા,
હા
એટલે તો કહું છું કે સુમનના સપનાની દુનિયા છે આ. તો ચાલો ભાઈ, વાર્તા સાંભળી લઈએ સુમન પાસેથી.
હા.
માહી એક સવારે તેના ઘરની બહાર તેની પાળેલી બિલાડી સાથે રમતી હતી. અચાનક જ તેની બિલાડી ત્યાંથી ભાગી જાય છે. માહી પોતાની પ્રિય બિલાડીને પકડવા તેની પાછળ પાછળ દોડ લગાવે છે. ઘરથી ઘણે દૂર નીકળી જાય છે. માહી બિલાડીથી ઘણી પાછળ રહી જાય છે. આસપાસ હવે કોઈ માણસની અવરજવર દેખાતી ન હતી. આથી તો માહી ગભરાઈ જાય છે, પણ તેને પોતાની બિલાડીની ચિંતા થતી હતી. પોતાની અંદર સાહસના શ્વાસ ભરી આગળ ને આગળ ચાલતી જાય છે. ત્યાં જ તેને એક છોકરી દેખાય છે. માહી તેની પાસે જાય છે અને પૂછે છે, તે મારી બિલાડી જોઈ છે? તેના શરીરે સફેદ અને કાળા ટપકા છે. તેના ગળા ઉપર લાલ રિબિન બાંધેલી છે. શ્વાસભેર બોલાયેલા તેના શબ્દોને અવગણી પેલી છોકરીએ કહ્યું, મારો હાથ ઝાલી લે અને સાથે સાથે ચાલ, પણ જોજે હો, હું ના કહું ત્યાં સુધી તારી આંખો ના ખોલીશ. માહી કહે, મને મારી બિલાડી તો મળી જશે ને? પેલી છોકરીએ કહ્યું, હા, બિલાડી પણ મળી જશે અને સાથે સાથે ખજાનો પણ મળી જશે. કેટલાય આશ્ચર્યો સાથે માહી તેની સાથે સાથે ચાલવા લાગી. થોડી વાર ચાલ્યા બાદ તે અટક્યા. માહીએ આંખો ખોલી તો પેલી છોકરી ગાયબ હતી. આંખો સામે ના માન્યમાં આવે એવી દુનિયા હતી, જાણે સપનાની દુનિયામાં આવી ગઈ હોય. રંગીન અને નવા આકારો અને મદમોહક સુગંધથી ભરેલા ફૂલો, બહુ મોટા અને નમણા એવા પતંગિયાઓ, હરિયાળી નદી, પર્વતો, વાતો કરતા વૃક્ષો જોયા. માહીને તો પોતાની બિલાડીને શોધવાની જ ભૂલાઈ ગઈ. માહી આ મનમોહક દ્રશ્ય જોતા જોતા આગળ ચાલતી ગઈ. ત્યાં જ તેને એક સસલું દેખાયું. સસલાના રંગ, રૂપ અને વર્તન પણ પોતાની દુનિયા કરતા જુદા દેખાતા હતા. આથી તો માહીને ખૂબ આશ્ચર્ય થયો.
ત્યાં જ માહીને જોઈને સસલું બોલી ઉઠ્યું, જોજે હો, ક્યાંક આખો બહાર ના આવી જાય. હા હા હા. માહીને તો વિશ્વાસ નથી થતો કે સસલું બોલે પણ છે. તેણે કહ્યું, આ કેવી નવી દુનિયા છે જ્યાં એક પણ માણસ નથી અને એકદમ શાંતિ છે. સસલાએ કહ્યું, તો તું કોણ છે? ક્યાંક ભૂત તો નથી ને? માહી વિચારે છે, આ સસલું તો બોલવાની સાથે સાથે મજાક પણ સારા કરે છે. સસલાએ કહ્યું, તું અહીંયા આવી કઈ રીતે? તે અમારી દુનિયા જોઈ લીધી છે, પણ હવે તારે અહીંથી જવું પડશે. માહી કહે, હું તો મારી બિલાડી સાથે અહીં જ રહીશ. આમ માહીએ સસલા સાથે વાતોની હરીફાઈ ચાલુ રાખી. હવે સસલાએ કહ્યું, હું તને એક ઉખાણું પૂછું, જો તું તે ઉખાણાનો સાચો જવાબ આપે તો અહીં જ રહેજે, નહીંતર હું તને તારા ઘરે પહોંચાડીશ. માહી સસલાની શરતને માન્ય રાખે છે. સસલું ઉખાણું પૂછે છે, એવી કઈ વસ્તુ છે જેને ચોર ચોરી કરી શકતા નથી? માહી તો પળભરમાં જવાબ આપતા કહે છે, જ્ઞાન. તેની સાથે જ ફોનની રિંગ રણકી ઉઠી. ફોન ઉપાડો, ફોન ઉપાડો, ફોન ઉપાડો ને હવે, ફોન ઉપાડો, ફોન ઉપાડો, ઇનકમિંગ ફ્રી છે હવે. આ સાથે જ માહીની આંખ ખુલી. તેણે જોયું તો પોતાના ઓરડામાં પલંગ પર હતી. તે વિચારમાં પડી ગઈ, આ સપનું હતું કે સત્ય? અને હસી પડી.
વાહ સુમનબેન વાહ, માહીની બિલાડી મળી ગઈ.
હા, અને સપનાના નવા નવા અનુભવો પણ કરી લીધા એણે.
તૃપ્તિ દીદી, બા.
હમ.